હરણી લેક ઝોન બોટ હોનારતમાં મૃત્યુ પામેલા શિક્ષિકા અને તેમની વિદ્યાર્થીનીનો અંતિમ સંસ્કાર કરાયો હતો. VADODARAના હરણી વિસ્તારમાં આવેલા લેક ઝોનમાં બોટ પલટી જવાને કારણે 12 માસૂમ બાળકો અને 2 શિક્ષિકાઓના મોતની ઘટનાએ VADODARA શહેર સહિત સમગ્ર GUJARATને શોકમાં ગરકાવ કરી દીધું છે. મોતને ભેટેલા આ બાળકોની ક્યાંક અંતિમ યાત્રા તો ક્યાંક જનાઝો નીકળ્યો હતો અને સ્મશાનમાં તેમજ કબ્રસ્તાનમાં તેમની અંતિમ વિધિ થઈ હતી. તેમાં પણ શહેરના ખાસવાડી સ્મશાનમાં તો શિક્ષિકા અને તેમની શિષ્યાના મૃતદેહને એકસાથે અગ્નિદાહ અપાયો ત્યારે હાલ રહેલા લોકોની આંખો આંસુથી છલકાઈ ગઈ હતી. મળતી વિગતો પ્રમાણે હરણીના લેક ઝોન ખાતે ગુરુવારે વાઘોડિયા રોડ પરની ન્યૂ સનરાઈઝ સ્કૂલના વિદ્યાર્થીઓ અને સ્ટાફ પિકનિક માટે ગયો હતો અને બોટ ચલાવનાર તેમજ લેક ઝોનમાં સંચાલકોએ ક્ષમતા કરતાં વધારે બાળકોને બેસાડતા બોટ પલટી ખાઈ ગઈ હતી. આ ગોઝારી દુર્ઘટનામાં મોતને ભેટનારાઓમાં બીજા ધોરણમાં ભણતી અને આજવા રોડ પર પ્રતિભા સોસાયટીમાં રહેતી નેન્સી માછી તેમજ આજવા રોડ પર નવજીવન સોસાયટીમાં રહેતા શિક્ષિકા ફાલ્ગુનીબેન પટેલનો સમાવેશ થતો હતો. આજે તેમની અંતિમ યાત્રા તેમના નિવાસ સ્થાનેથી નીકળી હતી અને યોગાનુયોગ એક સાથે કારેલીબાગના ખાસવાડી સ્મશાને પહોંચી હતી, જ્યાં શિક્ષિકા અને તેમની વિદ્યાર્થીનીના નશ્વર દેહના એકબીજાની આજુબાજુમાં જ અંતિમ સંસ્કાર થયા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.